જી બેન, આજે તમે ક્યાં આવ્યો, શું રજૂઆત છે તમારી?
ભાઈ, અમારી એક જ રજૂઆત છે કે ભાઈ, અમારે જે નુકસાન થયું છે તમે એકવાર આવીને જુઓ, જોઈને પછી તમે સર્વે કરો કે કેટલું નુકસાન થયું છે. અમે એમ નથી કહેતા કે તમે અમને પહેલાં પૈસા આપી દો. આવો તો ખરા, તમે વોટના ટાઈમે તો બરોબર આવો છો, તો અત્યારે કેમ નહીં?
કયા વિસ્તારમાં આવ્યા હતા, શું પરિસ્થિતિ હતી?
ભાઈ, અમારે કૃષ્ણનગરમાં પરિસ્થિતિ તો એટલી ખરાબ છે ને કે આ વર્ષ નહીં, દર વર્ષની આ જ પરિસ્થિતિ છે. અમારે જે ગટર લાઈન કરી છે ને મોટી, એ ખુલ્લી છે અમારે, એની પર એ ઢાંકણ નથી કર્યું. કોઈ બાળક પડી જાય ને તો પાછું મળે ના, એ રીતની પરિસ્થિતિ છે અમારી અત્યારે. તમે આવીને જોઈ લો.
આજે ક્યાં આવ્યા છો અને શું માંગણી લઈને?
અમે અહીંયા માર્કેટ આવ્યા છે. અમારે એક જ માંગણી છે કે ભાઈ, આવીને સર્વે કરો અને જોવો, પછી તમે પૈસા આપો ને. પહેલાં અમે નથી કહેતા. અને એ રીતની પરિસ્થિતિ જે વખતે તમે માણસો સર્વે કરવા મોકલો છો ત્યારે એમને એવું ના કહેશો કે રેશન કાર્ડ હશે તો જ મળશે, ના હોય તો શું કરે? તમે વોટ લેવા આવો છો ત્યારે તમે એવું નહીં કહેતા કે રેશન કાર્ડવાળા જ ખાલી વોટ આપવા આવો, ત્યારે તમે બધાના વોટ લો છો. તો આવી રીતને અમને નહીં ફાવે, આવો ભેદભાવ અમને ફાવે જ નહીં, બસ.
આગામી દિવસોમાં ઇલેક્શન પણ આવે છે અને તમારી માંગણી?
ના, અમારે વોટ જ નથી આપવો. અમારા કૃષ્ણનગરમાં આવીને તમે પેલા રસ્તા જુઓ, અમે કઈ પરિસ્થિતિમાં રહીએ છીએ એ જુઓ અને પછી તમે વોટ માગવા આવો તો તમને વોટ મળશે.
પૂરની વખતે કોઈ કાઉન્સિલર કે
કોઈ જ નહીં, કોઈ જોવા નથી આવ્યું કે કોઈ પૂછવા નથી આવ્યું અમને કે તમે ખાઓ છો કે મરો છો કે જીવો છો, કશું જ નહીં, કોઈ પૂછવા નથી આવ્યું. જય શ્રી કદમ.